Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. પટની સુન્ની જમાત કૌમે બવાહિર ફેડરેશનની એક મહત્વપૂર્ણ મિટિંગનું સફળ આયોજન આજ રોજ વડોદરા શહેરના વાડી બવાહિર હોલ ખાતે રાખવામાં આવી હતી. આ મિટિંગમાં ફેડરેશનના પ્રમુખ મોહમ્મદ અમીન ચુડગર, ઉપપ્રમુખ ફખરુદ્દીન કાઉસવાલા સહિતના હોદ્દેદારો તેમજ મોડાસા, કડી, મહેસાણા, વિરમગામ, ધોલકા, રાધનપુર, મહેમદાબાદ, વડોદરા સહિત ફેડરેશનના વિવિધ શહેરના હોદ્દેદારો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મિટિંગ દરમિયાન સમાજના વિકાસ, શૈક્ષણિક પ્રગતિ તથા આવનારા સામાજિક કાર્યક્રમોની તૈયારીઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને અહેવાલો રજૂ કરાયા હતા. તેમજ જાન્યુઆરીમાં મહેસાણા ખાતે યોજનાર ઇનામ વિતરણ કાર્યક્રમ અંગે સૂચનો અને ચર્ચાઓ કરવામાં આવી હતી. અંતમાં ફેડરેશન દ્વારા આવનારા દિવસોમાં વધુ સુવ્યવસ્થિત અને પારદર્શક કામગીરી સાથે સમાજહિતના નિર્ણયો લેવામાં આવશે તેવી માહિતી ફેડરેશનના પ્રમુખ અમીનભાઈ ચુડગર દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
جبل لرأيته خاشعا خاشعا متصدعا من خشية الله وتلك الأمثال نضربها للناس لعلهم يتفكرون.
आप तमाम का मैं इस मीटिंग में इस्तकबाल करता हूँ। सुन्नी जमात कौम बवाहिर वडोदरा की तरफ से आप सबको खैर मकदम कहता हूँ। आपने हमारी दावत पर लब्बैक कहते हुए यहाँ हमें खिदमत का मौका दिया। आप सबका मैं शुक्रिया भी अदा करता हूँ और दुआ गो हूँ कि अल्लाह आपको इसका बेहतर बदला अता करे।
अब्दुल फालक साहब मोडासा की सर्वोदय तकरीबन ये चार रोज़ पहले की बात है, पच्चीस के बाद मैं उसके लिए भी उनको मुबारकबाद देता हूँ और उनका शुक्रिया देता हूँ।
બોલો ભાઈ.
આપણે આ પ્રોગ્રામને કઈ રીતે કરવો, તો મારું એ પહેલું એક સૂચન, આ કારોબારી બધા સભ્યો બેસ્યા છે, તો આપણે આ પ્રોગ્રામને એક ફેસના અંદર પૂરો કરી દેવો. તો એના માટે બધાના જોડેથી, અબ્દુલ રહીમભાઈ જો બેઠા છે એમના જોડેથી આપણે ચર્ચા કરી અને કઈ રીતનું કરવું જોઈએ એ માટે આપણે ચર્ચા કરી લઈએ. તો આપણે એક ફેસમાં કરવું જોઈએ કઈ રીતે, અબ્દુલ રહીમભાઈ?
તો એક સેક્શનમાં જો
સલીમભાઈ લોખંડવાલા સાહેબ છે, પછી એક અમારા મોટા મહેસાણાના સાંસદ છે, બરોબર. એના પછી જે રીતે પ્રમુખ સાહેબે બે બીજા નામ આપ્યા, એટલે વધારે નહીં તો એમના જેટલા બી વક્તાઓ આવેલા હોય તો પાંચ પાંચ મિનિટ તો આપવી જ પડે એમને.
અને હું વોટ્સઅપના ઉપર દાવતનામા મોકલી દઈશ, બધાને પર્સનલ મોકલી દઈશ બધા દાવત.
જે આજે ફેડરેશનની મિટિંગ યોજવામાં આવી હતી, ક્યાં બાજુ યોજવામાં આવી, કયા મુદ્દાઓ હતા?
આજે વડોદરા મુકામે બહાવીર હોલના અંદર મિટિંગનું આયોજન કરેલું હતું. ફેડરેશન જમાતની કારોબારી મિટિંગ અહીં વડોદરા મુકામે રાખવામાં આવી હતી. એમાં અમારે મહેસાણા ખાતે અગિયાર આપણે એક બે હજાર છવ્વીસમાં યોજાનારું આપણે વાર્ષિક ઇનામ વિતરણ પ્રોગ્રામ કરવાનું છે.
અચ્છા, મિટિંગમાં શું અગત્યની ચર્ચાઓ કરવામાં આવી?
મિટિંગમાં અગત્યની ચર્ચા એ કરવામાં આવી કે આપણે વ્યવસ્થા મહેસાણા ખાતે શું કરવી અને બેતુલ માલના અંદર બાળકોને વધારેમાં વધારે સ્કોલરશીપ મળે એની આપણે વ્યવસ્થા કરવી અને વધારેમાં વધારે નાણાં એકત્ર કરવા, એના માટે ચર્ચા કરી.
આપનો પરિચય?
મારું નામ અમીનભાઈ યુસુફભાઈ ચુડગર, મોડાસા સુન્ની પટ્ટી જમાતનો પ્રમુખ છું અને સમગ્ર ગુજરાત ફેડરેશનનો પ્રમુખ છું.
આજે વડોદરા ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
અસલામ વાલેકુમ. પટની સુન્ની જમાત કૌમે બવાહિર ફેડરેશન એન્ડ ટ્રસ્ટની કારોબારીની મિટિંગ આજે વડોદરા મુકામે રાખવામાં આવી હતી. એમાં આમ તો સત્તર જમાતના પ્રતિનિધિઓ આવવાના હતા, એમાંથી લગભગ નવ જમાતના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. મુદ્દાઓમાં જે ચર્ચા કરવામાં આવી એમાં ખાસ કરીને જે હાલના સેક્રેટરી હતા એમના રાજીનામા બાબત અને નવા સેક્રેટરીની નિમણૂક કરવામાં આવી. સાથે સાથે જે સેક્રેટરીની જગ્યા ખાલી, જોઈન્ટ સેક્રેટરીની જગ્યા ખાલી પડી એમનું બી નિમણૂક કરવામાં આવી. અને અન્ય મુદ્દાઓ ચર્ચાઓમાં ખાસ કરીને જે ચોપડા બાબતે, બૈતુલ માલ બાબતે અને જે ફેડરેશનને લગતી કાર્યવાહી, ખાસ કરીને જે મહેસાણામાં અગિયાર જાન્યુઆરીને થનાર ઇનામી વિતરણ પ્રોગ્રામ વિશે ચર્ચા કરવામાં આવી.
તે દિવસે કેટલા લોકોને ઇનામ વિતરણ કરવામાં આવનાર છે?
લગભગ બસો ને ચાલીસ જણ છોકરાઓ છે, જેમાં અલગ અલગ જમાતના સત્તર જમાતોના અલગ અલગ જે ઇનામો આપવામાં આવશે. એમાં સવારે દસ વાગ્યાથી લઈને સાંજે ચાર વાગ્યા સુધી ઇનામી પ્રોગ્રામ રાખવામાં આવશે.
આપનો પરિચય?
હું ફખરુદ્દીન કાઉસવાલા, સુન્ની જમાત કમિટીનો ઉપપ્રમુખ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।